રાજકોટ જિલ્લાના જેતપુરમાં શ્રી યમુના ગરબી મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી પારંપરિક ગરબીનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર શ્રી યમુના ગરબી મંડળ ગ્રુપ જેતપુર દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6 વર્ષથી ઉપરની દરેક ધર્મની જાતિની ભૂલકાઓનો નિઃશુલ્ક પ્રવેશ અપાયો હતો અને ભેટ સોગાત અને લહાણી પણ આપવામાં આવશે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં દેસાઈવાડી સરદાર પાર્કમાં શ્રી યમુના ગરબી મંડળ ગ્રુપ દ્વારા છેલ્લા 6 વર્ષથી 5 વર્ષથી ઉપરની ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 160 જેટલી દીકરીઓ કોઈપણ જાતિના ધર્મ વગર જ્ઞાતિ જાતિ ભૂલ્યા સાથે ગરબી રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાણી પણ આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 160 જેટલી દીકરીઓ એકી સાથે મા આદ્યાશક્તિના નવલા નોરતાને માણે છે. આ ગરબીની અંદર 160 જેટલી બાળાઓ દ્વારા રોજ અલગ અલગ રાસ રમવામાં આવે છે અને લાણીનો પણ લાભ આપવામાં આવે છે. હાલના સમયમાં અર્વાચીન ગરબાનું મહત્ત્વ વધ્યું છે, પરંતુ આપણી પરંપરાગત પ્રાચીન ગરબીઓને ક્યારેય ભૂલાય નહીં. રિપોર્ટર અમુ સિંગલ, VATSALYAM SAMACHAR, જેતપુર, રાજકોટ.
હું શૈલેષભાઈ રામાણી, યમુના ગ્રુપ ગરબી મંડળ. અમારે યમુના ગ્રુપ ગરબીનો દેસાઈવાડી શાક માર્કેટ સરદાર પાર્ક. ગિરીશભાઈ સાકરિયા અમારા ગરબી મંડળના અમે પ્રમુખ છે અને તેમના અમે ટીમના બધા સાથીદારો છીએ. ખૂબ ખૂબ સરસ કાર્ય કરે છે અને અમને એટલો એમ થાય છે કે એમનો સાથ આજીવન અમે દેવાના છે. અને બીજું, અમે પ્રાચીન ગરબી જે કરીએ છીએ, પ્રાચીન ગરબી આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તેના માટે અમે નાના નાના ભૂલકાઓને 160થી 70 નાના નાના ભૂલકાઓને ગરબી મળે બાળાઓને અહીં અમારે રાસ મંડળ રમાડીએ છીએ, અલગ અલગ ઇનામો દઈએ છીએ, નાસ્તા અને તેમના વાલીઓની ખાસ અમારે સુવિધા રાખવામાં કે કોઈને અગવડતા ન ઊભી થાય એવું અમે કાર્ય કરીએ છીએ અને કરતા જ રહેવાના છે. અમારું યમુના ગ્રુપ ગરબી મંડળ બહુ મોટું છે અને બધા જ કાર્યરત છે અને બધા જ યુવા છે. એટલે યુવા જે અમારા કાર્યકર છે તે બહુ સરસ રીતે અમને અહીંયા સહકાર આપે છે. જે અમારે યમુના ગરબી મંડળ યુવા યુવા અમે કરીને અમારે યુવા એટલે યુવાનો છે, અમારે બધા યુવાને બહુ સાથ ને સહકાર આપે છે, જેથી કરીને અમે આગળ વધીએ છીએ અને નાની નાની બાળકોને બહુ જ મજા આવે છે અહીં. અને આ જ પ્રોત્સાહન મળે, પ્રાચીન ગરબી અમે જાળવણી અને આપણી સંસ્કૃતિ જાળવણી રહે તે માટે અમે આવા કાર્ય કરતા જ રહેવું. જય માતાજી.